ભાવનગર શહેરના કાળિયાબીડ વિસ્તારમાં વિરાણી સર્કલ પાસે આગ લાગવાનો બનાવ બન્યો હતો. વિરાણી સર્કલમાં મેલડી માતાજીના મંદિરના ખાંચામાં આવેલા એક ફ્લેટમાં આગ લાગવાની ઘટના ઘટી હતી. કાળિયાબીડ વિસ્તારમાં વિરાણી સર્કલમાં મેલડી માતાજીના મંદિરવાળા ખાંચામાં રાજમંદિર ફ્લેટમાં આવેલા એક બંધ ફલેટમાં કોઈ અગમ્ય કારણોસર આગ લાગતા ફાયર વિભાગ દોડી ગયું હતું. ફાયર વિભાગ દ્વારા પાણીનો છંટકાવ કરીને આગને બુઝાવી હતી. જો કે નુકસાની કે આગ લાગવાનું કારણ સામે આવ્યું નથી.
આ પોતાના ઘરનો લીધેલો છે ને, હા? એને પોતાના ઘરનો છે?
પોતાનો લીધો, હા.